નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 60. જયાબેન તો એટલા ખુશ હતા કે જેવા સંસ્થામાં આવ્યા એવા તરત જ કમલેશભાઈને ફોન કર્યો. કમલેશભાઈ ઘરે જ હતા એટલે તરત જ ફોન રિસીવ કર્યો. જય શ્રી કૃષ્ણ બેન. જય શ્રી કૃષ્ણભાઈ, કેમ છો? બસ મજામાં, તમે કેમ છો? ને કામિની? બસ બધા મજામાં છીએ. તમને એક ખુશખબરી આપવા જ ફોન કર્યો છે. કમલેશભાઈ ફોન ચાલુ રાખી પાછળ વાડામાં ગયા. બપોરનો સમય હતો એટલે ગીતા પણ ત્યાં વાડામાં જ હતી. હા બોલો બેન, શું સમાચાર છે ખુશીના? ગીતાબેન પણ બહાર હતા, એ પણ સાંભળવા ઉતાવળા થયા. કમલેશભાઈ, કામિની માટે સરસ મૂર્તિઓ મળી ગયો છે. ઘર ને વર બંને સારા છે. અમે સવારે જ જોઈ આવ્યા ને કામિનીએ પણ હા પાડી દીધી છે. બોલો, શેને ખુશીના સમાચાર? હા હા જયાબેન, બહુ આનંદના સમાચાર આપ્યા તમે તો. આભાર. છોકરો કરે છે શું? એ સારી મલ્ટીનેશનલ કંપનીમાં જોબ કરે છે ને શહેરમાં પોતાનો સરસ ફ્લેટ છે, ગાડી છે ને દેખાવે પણ સુંદર છે. ઓહો, લ્યો આ તો બહુ સરસ, અમારી કામુના તો નસીબ જ ખુલી ગયા. હા ભાઈ, કામિનીની જિંદગી બની જશે હવે. એ પ્રોપર ક્યાંના છે? એ છે તો યુપીના, પરિવાર ત્યાં જ રહે છે. એ એકલો જ અહીં શહેરમાં રહે છે, ભણ્યો પણ અહીં જ છે. હવે તમે કાલે જ સમય લઈને આવો તો ઘર બાર જોઈ લ્યો ને કામિનીની મમ્મીને પણ લેતા આવો, એટલે એને પણ શાંતિ થાય. ને એ લગ્ન કરવા પણ ઉતાવળા થાય છે. કોર્ટ મેરેજ કરાવી દઈએ તો સારું રહેશે. પણ મારી ઈચ્છા તો કામિનીને દીકરીની જેમ ધામધૂમથી લગ્ન કરાવવાની છે. તમારી એ વાત હું સમજુ છું ભાઈ, પણ એવી રીતે લગ્ન કરવામાં જોખમ છે. કામિનીના ભૂતકાળની વાત પેલા છોકરાને ખબર નથી. ધામધૂમથી કરીએ લગ્ન ને જાન તેડાવીએ તો એમના મા બાપને સારા સગાવાલા પણ આવે ને ના કરે નારાયણ. ને સંસ્થામાં તો બધાને કામિનીની વાત ખબર છે. કોઈના મોઢેથી કંઈ નીકળી જાય તો પ્રોબ્લેમ થઈ જાય. તમારા ત્યાં ગામડે પણ લગ્ન થાય એવા નથી, તો પછી કોર્ટ મેરેજ યોગ્ય રહેશે. તમારે કામિનીને જે આપવું હોય એ અહીંથી જ ખરીદીને જ આપી દેજો. સાચી વાત છે આપની, પણ તમે લાંબુ વિચાર્યું એ સારું કર્યું. મારા મગજમાં તો આવો વિચાર આવ્યો જ નહીં. ને કોર્ટ મેરેજમાં કામિનીની આખી જિંદગીની સેફટી કાનૂની લગ્ન હોય એટલે એ ઘરબારની કાયદેસરની માલિકી પણ થઈ જાય. ભવિષ્યમાં કોઈ તકલીફ પણ ના થાય. તો બસ તમે કહો છો એમ જ રાખીએ. કાલ હું, મંજુ ને ગીતાબેન ત્રણેય આવીએ છીએ. સવાર વહેલા નીકળી જઈશું. ચાલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કહી કમલેશભાઈએ ફોન મૂક્યો. ગીતાબેન ક્યારના ફોનમાં થતી વાતચીત સાંભળી રહ્યા હતા એટલે ઉતાવળા થઈ બોલ્યા, જયાબેનનો ફોન હતો ભાઈ મોટા શેઠ? હા ગીતા, બહુ ખુશીના સમાચાર છે. તું સાંભળીશ તો ખુશ થઈ જઈશ. પણ શું થયું એ તો કહો. શેઠના સમાચાર? શેના સમાચાર? કામિની માટે મુહૂર્તિયો મળી ગયો છે ને એ પણ શહેરમાં રહેતો ને કામિનીએ પણ હા પાડી દીધી છે. લગ્ન પણ બસ પહેલાં શુભ મુહૂર્તમાં જ કરાવવાના છે. ગીતા તો જાણે ખુશીની મારી પાગલ થઈ ઉછળી પડી ને આંખમાંથી ખુશીના આંસુ આવી ગયા. સાસુ મોટા શેઠ? કામિની લગ્ન માટે તૈયાર થઈ ગઈ? હા હા ગીતા, બધું નક્કી થઈ ગયું. આજે સવારે જ કામિનીને લઈ જયાબેન એના સાસરું જોઈ આવ્યા. ઘરનું ઘર છે, ગાડી છે ને છોકરો સારી નોકરી પણ કરે છે. ઘરમાં કમલેશભાઈને ના જોતા મંજુલાબેન પણ પાછળ આવ્યા ને બોલ્યા, શું થયું? કોનો ફોન હતો? તમે અહીં આવ્યા ને ક્યારના વાતો કરતા હતા, શું થયું? અરે મંજુ, તું સાંભળીશ તો તું પણ ખુશ થઈ જઈશ. સમાચાર જ એવા છે. જયાબેનનો ફોન હતો. કામિની માટે મુહૂર્તિયો મળી ગયો છે ને ઘડિયા લગ્ન લેવાના છે. આપણે ત્રણેય કાલ સવારે વહેલા શહેરમાં જવા નીકળવાનું છે. ઝટ ઉઠી તૈયાર થઈ જજો. હું બાબાપુજીને પણ આનંદના સમાચાર આપી દઉં. એમ કહી કમલેશભાઈ ઘરે આવ્યા ને બા બાપુજીને પણ બધી વાત કરી. એ સાંભળીને બા બાપુજી પણ ખુશ થયા ને ભગવાન એને બહુ સુખી કરે એવા આશીર્વાદ પણ આપી દીધા. ઘરમાં બીજા કોઈને કામિનીના લગ્નની વાત જણાવવાની હતી નહીં. મિતા પ્રેગ્નન્ટ હતી ને વંશ માંડ કામિનીને ભૂલ્યો હતો, એટલે હવે કામિનીના લગ્નની વાત કાઢી ઘરમાં કોઈને ડિસ્ટર્બ કરવા નહોતા. કમલેશભાઈ બહુ ખુશ હતા. એમના મનમાં જે રંજ હતો, દુઃખ હતું કે પોતાના દીકરા વંશના કારણે કામિનીની જિંદગી બરબાદ થઈ ગઈ એવું જ વિચારતા હતા ને કામિનીનું શું થશે, આખી જિંદગી કઈ રીતે જશે, એ બધી ચિંતામાં રહેતા હતા ને હવે એમના મગજ પરથી જાણે મોટો બોજ ઉતરી ગયો. કમલેશભાઈએ કામિનીના લગ્ન માટે ઘરેણાં તો ક્યારના કરાવી રાખ્યા હતા. સોનાનો નેકલેસ, કંગન, બાજુબંધ, કંદોરો ને પાયલ.
ગીતાએ 20 વર્ષથી આ ઘરનું કામ કર્યું હતું ને બદલામાં કદી એક રૂપિયોય લીધો નહોતો. એટલે બા બાપુજીએ જ વિચારી રાખ્યું હતું કે કામિનીના લગ્નમાં સારો એવો કરિયાવર આપીશું, એટલે પહેલેથી જ ઘરેણાં તૈયાર કરાવી મૂક્યા હતા ને એને મનગમતા કપડાં ને બીજું જે જોઈએ એ બધું આપીશું. બીજા દિવસે સવારે કમલેશભાઈ ને મંજુલાબેન ગીતા સાથે ગાડી લઈને શહેરમાં જવા નીકળ્યા. બા બાપુજીને સમજાવી દીધા કે માસીના ઘરે હવન પૂજા છે તો ત્યાં ગયા છે એવું છોકરાઓને કહેવું. ગીતાની ખુશીનો પાર નહોતો. એ વિચારી રહી હતી કે હું દીકરીને શુકનમાં શું આપીશ, મારી પાસે તો કંઈ જ નથી. ને પછી યાદ આવ્યું કે એની પાસે સોનાની એક જોડી બુટી પડી છે, એ આપી દઈશ. કાનમાં પહેરેલી હતી એ જ. ગીતાના આનંદનો પાર નહોતો. બસ ક્યારે સંસ્થામાં પહોંચે ને કામિનીને ગળે વળગાડીને વહાલ કરે. સવારે 10 વાગતામાં તો કમલેશભાઈ સંસ્થામાં પહોંચી ગયા. ત્યાં ચા નાસ્તા કર્યા ને પછી જયાબેન અને કામિની સાથે સંસ્થાની ગાડીમાં મયંકના ઘરે જવા નીકળ્યા. માયાને ધવલ, મયંકનો મિત્ર પણ હાજર જ હતા. મયંકે મહેમાનોનું ભાવભીનું સ્વાગત કર્યું ને પગે લાગી આશીર્વાદ લીધા. કામિની બીજા રૂમમાં ચાલી ગઈ. કમલેશભાઈએ મયંક સાથે વાતચીત કરી. પરિવારમાં કોણ કોણ છે એ બધું પૂછ્યું ને પછી આખા ઘરના ફરીને ઘર જોયું. કમલેશભાઈ ખુશ થઈ ગયા. ઘર પણ સરસ હતું, બધી સુવિધાઓવાળું ને છોકરો પણ દેખાવડો ને સ્વભાવે સરસ. ગીતા તો આભી જ બની ગઈ. પોતાની દીકરી કામિનીના નસીબ જ ખુલી ગયા કે શહેરમાં આટલો સરસ છોકરો ને ઘર મળ્યું. માયાએ બધાને ચા નાસ્તો કરાવ્યો ને પછી મીઠાઈ લાવી મોં મીઠું કરાવ્યું ને પછી જયાબેન બોલ્યા, બોલો કમલેશભાઈ, તમને ગમ્યું ને? તો પછી લગ્નની તારીખ નક્કી કરીએ. હા હા બેન, કંઈ કહેવા જેવું છે નહીં. કામિની હા હોય તો અમને કોઈ વાંધો નથી. માયાએ બૂમ પાડી કામિનીને બહાર બોલાવી. કમલેશભાઈએ કામિનીને પૂછ્યું, કામુ, તને પસંદ છે ને? કામિની શરમાઈને અંદર ચાલી ગઈ. જોયું કમલેશભાઈ, કામિની પણ આ સંબંધથી બહુ ખુશ છે. 2 દિવસ પછીનું મુહૂર્ત શુભ છે. મેં ખાલી અંજો કઢાવ્યો છે. જો તમે બધા તૈયાર હો તો જ કોર્ટ મેરેજ કરાવવાના છે, એટલે એમાં વધુ સમય વેસ્ટ કરાવવાની જરૂર નથી. ને મયંકને પણ ઉતાવળ છે. એને પણ એનું ઘર ને રસોડું સંભાળી લે એવી પત્નીને જલ્દીથી ઘરે લઈ આવવાની છે. હા હા, શુભ કામમાં મોડું શું કામ કરવું જોઈએ? કોર્ટ મેરેજમાં કોઈ ખર્ચ પણ ના હોય ને કોઈ મહેમાન પણ ના હોય, તોય તમે ત્રણ તો આવી જજો. 2 દિવસ પછી જ કોર્ટ મેરેજનું નક્કી કરીને બધા સંસ્થામાં આવ્યા. કમલેશભાઈએ બે હાથ જોડી જયાબેનનો ખૂબ આભાર માન્યો. ગીતાબેને પણ કહ્યું કે બેન, તમે ખરેખર કામિનીની માની ફરજ બજાવી છે. હું એની સગી મા છું એ છતાં એના માટે કશું જ કરી શકી નથી. એના દુઃખમાં ને સુખમાં તમે જ એનો આધાર બન્યા છો. ગીતાએ કાનમાંથી બુટી કાઢી કામિનીના હાથમાં આપતા બોલી, લે બેટા કામુ, આ તારી ગરીબ મા પાસે અને આપવા સિવાય બીજું કંઈ નથી. ને કમલેશભાઈ બોલ્યા, ગીતા, તું આ શું બોલે છે? કોણે કહ્યું કે તું ગરીબ છે? એ બુટી પાછી ગીતાને આપી દે કામુ. એમ કહી કમલેશભાઈએ હાથમાં રહેલી સુટકેસમાંથી કામિની માટે ઘડાવેલા દાગીના કાઢ્યા ને ગીતાના હાથમાં આપતા બોલ્યા, લે, આ કામિનીને આપ. જયાબેનની ગીતાની આંખો આટલા કિંમતી ઘરેણાં જોઈ ખુલ્લી જ રહી ગઈ. કામિની પણ જોતી જ રહી ગઈ ને બોલી, ના કાકા, આટલું બધું હું ના લઈ શકું. કેમ? તારો હક છે આ ઘરેણાં પર. ગીતાની વર્ષોની મહેનતનું ફળ છે આ. ગીતા વચ્ચે જ બોલી ઉઠી, ના ના મોટા શેઠ, આવું ના કહો. મારી શેની મહેનત? તમે આશરો આપી 20 વર્ષની કરી મારી દીકરીને, ઘર આપ્યું, રોટલો આપ્યો ને ઘણું બધું આપ્યું છે. હવે આટલા કિંમતી ઘરેણાં હું ના લઈ શકું. પણ હું ક્યાં તને આપું છું? આ તો હું મારી દીકરી કામિનીને આપું છું. કામુ તારી એકલાની થોડી છે? એ મારા પરિવારની દીકરી છે. બા બાપુજીને પણ આ ઘરેણાં વિશે ખબર છે. આ તો ક્યારના ઘડાવી રાખ્યા છે કામુના લગ્ન માટે જ. એમ કહી કમલેશભાઈએ ઘરેણાંનો બોક્સ કામિનીના હાથમાં મૂક્યા ને 2 લાખ રોકડા આપતા બોલ્યા, લે બેટા, તને જેટલા કપડાં જોઈએ એટલા ખરીદી લેજે. તારે જે લેવું હોય એ ખરીદી લેજે. બહુ ના કરવા છતાં એ કમલેશભાઈ પરાણે જયાબેનને બધું આપ્યું ને કહ્યું, લો આ જવાબદારી સાચવીને મૂકી દો. લગ્નના દિવસે મારી દીકરીને પહેરાવજો. ને હા, કોઈ ખરીદી કરવામાં કંજુસાઈ ના કરતા. પૈસા ખૂટે તો ફોન કરજો, હું એકાઉન્ટમાં નાખી દઈશ. કામિની બોલી, ના ના કાકા, આટલાની પણ જરૂર નથી. તમે ખોટો ખર્ચ ના કરો. સાંજ પડવા આવી એટલે કમલેશભાઈ જયાબેનની રજા લીધી ને ઘરે જવા નીકળ્યા ને કહ્યું, 2 દિવસ પછી લગ્નના દિવસે વહેલા આવી જઈશું. કામિનીના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 61. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.